Amba Amba, good morning.
Amba Amba, Good morning.
કેટલા દિવસથી રોટલી નથી ખાધી એમ લાગે છે, હવે તો જન્મ જન્મ વયા ગયા આમાં તો.
એટલે આજે રોટલી જ છે તમારે.
આજે રોટલી જમવી છે ને શાક જમવું છે, રોટલી શાક. આમાં શું થાય છે?
એમાં કટકી, રીંગણા, ટમેટા.
રીંગણા કટકી અહીંયા ભરેલા. અને હજી બા જો દાડમ ફોયલું છે, હવે પીશું બધા દાડમનો જ્યુસ.
હા, દાડમ ફોલાઈ ગઈ.
બોલ બોલ હો, 2 મિનિટ.
જરાક આદુ.
તારા હાટુ? એ રહ્યો છે ને.
તારો આદુ એના નથી કાઢ્યો ને?
ના ના, હવે બધો એક જ કપમાં નીકળે પછી જ ખાઈશું.
આનો કલર ચેન્જ છે.
એકદમ પિંકની જગ્યાએ લાઈટ પિંક છે, દાડમના દાણા ઓલા.
જેનું મોઢું જો.
આલુની સ્મેલ.
મહેમાન આવી ગયા લાગે છે. છે ને?
કોકની એવી કમેન્ટ હતી આનંદ કે આ બ્લેન્ડર છે ને, બોક્સ જોયું હોય છે ને બ્લોગમાં, બોક્સ બ્લેન્ડરનું છે. એ કે તમે બ્લેન્ડર આપવાના છો ને ગિફ્ટમાં? ના, બ્લેન્ડર નથી.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. 11:30 વાગ્યા છે અને આજે ઘરે ને ઘરે બે શૂટ છે અને બસ હવે ફટાફટ આ કિચનનું કામ પતે ને, કેમ કે અમારે શૂટ બધું કિચનનું જ છે. બે રીલ શૂટ કરવાની છે અને આ ઘણા લોકોની કમેન્ટ આવે છે, બે ચાર બહેનોએ તો એવું પૂછ્યું હતું કે ભાઈ રિયાની રીલ કેમાં આવે છે? તો ઇન્સ્ટાગ્રામમાં અમે રાજકોટિયન કરીને અમારું પેજ છે, એમાં રિયાની રીલ્સ તમને ઘણીવાર જોવા મળશે. અને એ સિવાય રિયાનું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ, એનું પર્સનલ આઈડી છે રિયા જોશી સાતા, એમાં બી તમને જોવા મળશે. આવું બહુ બે જ્યુસ પીને મોઢા તો એવા કરશે ને.
સેમ પરાણે ભાઈ હોય ને એવા.
સારું કાંઈ પસંદ જ નથી બેમાંથી એક.
કેટલી કમ્ફર્ટ ઝોનમાં જો નિરાતે બેઠી છે.
બાકી આઈસ્ક્રીમ. અરે વાહ,
જો તો ખરી, ચકોન ચક્કી કેવા નિરાતે બેઠા છે.
વેફર આવી છે ને, વેફર કરવાની છે મારે.
ઈને બે માણા બેઠા છે, બાજુમાં ચક્કી બેઠી છે.
બીજી બેઠી છે.
ખબર નહીં, આજ નિરાતે બેઠા બેઠા એમને ઊભા બેઠા જ છે બસ.
હા, ક્યાં અડધી કલાક કે આવીને બેઠી છે એમને. એને મારી જેમ વિચાર આવી થઈ ગઈ છે.
એમ.
હવે વાંધો નહીં, ફોન આવી ગયો એટલે.
જો આ છે.
આ શું જમવાનું નથી અને ડાયટિંગ ક્યાં ગયું?
આમાં ડાયટિંગ કેમ કરવું? આટલા આઈસ્ક્રીમ ટેસ્ટ કરવાના છે તો. આ જો, આમ જો,
એ વાત એ બરાબર છે.
બા પડી ગઈ. બાનો એક સીન લીધો પણ જોરદાર આવ્યો. બા કે આમાં તો એકદમ.
આને આઈસ્ક્રીમ વાળાને ખબર નથી કે ટ્રુ ફ્રેન્ડ જે હોય ને એને ચખાડાય. આમને ચખાડીને મેં સીન લીધો છે. તૃપ્તિ મળી ગઈ એમને, તૃપ્તિ થઈ ગઈ, મન તૃપ્ત થઈ ગયું આખું એમને.
હમ.
આ છે જો હોકો, બાકી કયો છે હોકો. આ છે કેક સેન્ડવિચ, અને કેક સેન્ડવિચ કહેવાય. ઉપર જે બ્રાઉની જેવો બેઝ હતો ને વચ્ચે આઈસ્ક્રીમ હતો.
બહુ મસ્ત છે.
બધું જે કાંઈ બી આઈટમ છે ને બધી હાઇજીન ભાઈ. આખું પેકેજિંગ જ જો આખું ડિફરન્ટ છે. કોન છે એની અંદર આખું પ્લાસ્ટિક છે કોનની અંદર, અને ઈ પ્લાસ્ટિક ખોલો પછી બીજું મેઇન હાર્ડ પ્લાસ્ટિક આવે, ઈ ખોલો પછી તમે આઈસ્ક્રીમ ખાઈ શકો.
આ પેલી અને આ મેં પેલી વાર ખાધું.
હા, અલગ ફ્લેવર ખાધી ને આમ ટૂંકમાં સેન્ડવિચ વાળી.
સરસ.
લાવો, એ ધોઈ ધોઈ નાખશે ઈ.
ના, હું કે
હાલો, તમે હાથ ધોઈ નાખો. એટલે અમે કામ કરીએ છીએ. ભગવાન સમજી લ્યો, હું આમ કહું છું કે આમને જેટલા અન્નપૂર્ણા માના વ્રત કર્યા છે ને, મહેરબાન છે કે લોકો ખાવા માટે પૈસા કમાય છે અને આપણે ખાઈને પૈસા કમાય છે. આટલો ડિફરન્ટ છે. ઘણીવાર કમેન્ટ આવે ને કે આ તો મફત ખાવા જાય છે. એકચ્યુઅલમાં એ રેસ્ટોરન્ટ વાળાને પૂછે ને તો આનંદભાઈ કેટલું ખાય છે, તેમને ખ્યાલ આવી જાય. અને દાખલા છે કે જે ક્યાંય બી શૂટ કર્યું હોય ને બીજી વાર હું કઈ દિવસ બને ત્યાં સુધી ઓછો જાઉં અથવા પાર્સલ મંગાવી લઉં, અને ગયો હોય ને તો પરાણે પૈસા દઈને આવ્યો હોય. કેમ કે એ લોકો શૂટ આપણને ફૂડનું કરાવે છે, તો એ શૂટ કરવા માટે મારે કંઈક ટેસ્ટ તો કરવાનું જ છે.
હમ.
જેમ અત્યારે હું આ પ્રોડક્ટ આવી છે તો હું એ ટેસ્ટ કરું છું, ટેસ્ટ કરીને હું એના રિવ્યૂ આપીશ અને એનું શૂટ કરીશ. અને એની માટે જો અહીંયા એસી ચાલુ છે હોલમાં અને આ બધી લાઇટો ચાલુ છે બપોરે 1 વાગે.
કેમ કે આઈસ્ક્રીમ જેવી પ્રોડક્ટ છે ને, એ ફેન પંખો ચાલુ હોય ને તો ફટાફટ ઓગળે, એટલે પંખા ક્યાંય ચાલુ નથી. હવે નવી પ્રોડક્ટ. બાને એવો ખજાનો ભરાઈ ગયો છે ને, હવે મને ચિંતા થાય છે. આ જો એમના તરફથી ગિફ્ટ આવેલી છે. અને હવે સ્કૂપનું કરશું અમે, કેસર કલી. આનો સ્કૂપનો વીડિયો લેવાનો છે. હાલો, સ્કૂપ કાઢી દો મેડમ.
બહુ જ સરસ છે.
સરસ જ લાગે ને તમને? કેદી આઈસ્ક્રીમ નો ઉબળો લાગ્યો? જો તમે જો, આ પ્રેમ ઉભરાય છે અત્યારે એક કપમાંથી. આહા.
આજ તો દિવસ સુધરી ગયો મારો. બબે આઈસ્ક્રીમ.
જમવા બેસી ગયા છે, 2 વાગ્યા. રીંગણાનું શાક, રોટલી, સલાડ તો અટશે નહીં. અને અમારે ભરેલા બટેટા, અહીંયા ભરેલા રીંગણા બટેટા.
લેસ ઓઇલ કયો નકર.
લેસ ઓઇલ હોય એટલે આવો રસો લાગે છે. અને યાદ નથી કેદી છેલ્લે રોટલી ખાધી હતી મેં. બહુ જ આજો સલાડ લીધો હો તે બાપા. નાખ્યું મેં જરાક લીંબુ નાખ્યું.
છાશ આપો, ઊભા રહ્યો તમને.
Not bad.
Less oil છે એટલે ચાખવું પડે ને. ઓલું તો આપણે ત્રણ ચાર પાવડા તેલ નાખી દીધું હોય.
ના ના, બાજરાના રોટલામાં ચોળીને મજા આવે.
અને આમાં અડધું જ છે પાવડું, એ 2 થી 3 ચમચી જેવું.
જી હાથ રાખીને હવે જો પેકિંગ કરી છે બધું સિક્રેટલી. બધું જો વારા પડતી વારા એડ થાય છે.
Yes, surprise to everyone. I am in Hyderabad and I am here for one concert, Sitar for Mental Health by Rishabh Sharma. And you can see that so many people are waiting in a queue. And આગળ આપણે જોઈએ કે કેટલો સરસ આ પ્રોગ્રામ છે. બહુ જ બેસબરીથી આ પ્રોગ્રામનો રાહ જોતી હતી 2 મહિનાથી અને ફાઇનલી આજે આ ટાઈમ આવી ગયો છે. I am so excited. See you inside.
તો અહીંયા બધા ફૂડ કોર્ટ લાગેલા છે, તમે જોઈ શકો છો, બહાર અંદર બધી જગ્યાએ, અને ખૂબ સરસ આયોજન છે. અત્યારે મેં રાઈસ બોલ લીધું છે because I am feeling hungry. તો શરૂ થાય પહેલાં થોડુંક જમી લઈએ. That's it.
મારું યોગદાન લ્યો, આ મારું યોગદાન.
એનો દાંતો યોગદાન ઓય સેલો ટેપ મારો દાંતેથી કાપેલી હતી. લાવ છું આ બધું. તો આનંદ અમારી માટે બનાવી છે સૂકી ભેળ. કેવી બની છે યશભાઈ?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ?
હમ.
જો તો બહારનું તો બહુ ટેસ્ટિંગ કર્યું. આજે આનંદભાઈ એના હાથની ભેળ ખવડાવી.
હમ. આનંદભાઈ નો લાભ ઓછો મળે.
આનંદભાઈ નો લાભ ઓછો મળે. ના, બપોરે જ પૂરી કરી.
મરચા
બા ભી ખાઈ છે ભેળ.
તીખા ગાંઠિયા ને વડાપાવ. વડાપાવ શું અલગ ભરેલી પેટ.
મેઇન માલ મરચી વાળો.
કોક કહેશે તપેલામાં ખાવા બે ગયા. અમારા કામવાળા બેનને એક ડીશ ઓછી ધોવી પડે ને, જૂની આદતો બધી.
ગુડ.
એમેઝોનમાંથી અમારી બીજી અમાનત આવી ગઈ છે. આ ખર્ચો મારે કાયમી હોય.
6 TB વાળી મગાવી.
8 TB હતી, જોવા દેજે હમણાં અંદર. પ્રોપર રીતે એડ્રેસ બધા લખાય છે ને પ્રોપર રીતે પેકિંગ થાય છે કે એડ્રેસ એ ફાટી ન જાય, એટલે એના ઉપર સેલો ટેપ વ્યવસ્થિત લગાડવામાં આવે છે. અને 6 નામ હજી છે ને એ એડ્રેસ અમને પ્રોપર મળ્યા નથી, એટલે એ હમણાં જો એનાઉન્સ કરવાના છે સિલેક્ટ કરીને કયા 6 નામ બાકી છે. જો અહીંયા ઉપર ગિફ્ટ ગોઠવાઈ જાય છે અને વાં ઉપર બેઠા બેઠા બધું મેનેજમેન્ટ ચાલે છે એમનું.
નિરીક્ષણ ચાલુ છે.
બરોબર કરે છે ને છોકરાઓ બધું?
છોકરાઓને બધું આવડે છે.
એમ ને? અને આ છોકરીઓને કાંઈ નથી આવડતું એનું શું?
હે?
છોકરાઓને બધું આવડે, છોકરીઓને કાંઈ નથી આવડતું એનું શું?
છોકરીઓને આવડતું જ હોય.
એમ છોકરીઓ ઉપર જોવો તો જરાક.
હા, જો ખાલી ફેમિલી લખી લે.
અત્યારના બધા દીકરા કે દીકરી બધાય છે ને એક્સપર્ટ જ હોય.
આ તો જાજી એક્સપર્ટ છે.
હા, આપણને શ્રદ્ધા ન હોય, શ્રદ્ધા રાખવી પડે છોકરા ઉપર.
છોકરા ઉપર ને.
હમ. કામ કામનું શીખડાવે.
હે ભગવાન, આટલું પેકિંગ કર્યું પછી આટલા એડ્રેસ હવે લખીને પાછા ચોંટાડવાના. ગિફ્ટ પેકિંગ અઘરું કામ છે. કેટલા વાગે બેઠા હતા આપણે?
5 વાગે.
5:15 એટલે 5.
5 વાગે. અત્યારે કેટલા વાગ્યા છે?
7:45.
7:45.
તો
અરે બાપરે, હજી તો રસોઈ કરવાની.
હું ઈ જ જોતી.
7:45 બોલો, 3 કલાક વહી ગઈ, આમાં ખબર ન પડી.
એટલે હજી એમ તો નવરા થતા હજી અડધી કલાક વહી જાય આ બધી.
હા, આ બે જણા ફોન નથી ઉપાડતા, તો હજી મારે 3 બાકી છે લખવા.
હજી 8:30 પૂરું થશે.
8:30 પૂરું થાય, 3 કલાક પૂરેપૂરી, 3 સાડા
એડ્રેસ હોય નાખી દો.
બધા નાખી દીધા તને એડ્રેસ. મને તો આશ્ચર્ય થાય છે કે આજે Anand Sata જે આપણું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે જેમાં એડ્રેસ મોકલવાના કીધા હતા જે લોકોને, તો એમાં એક રીલ ઉપર પહેલાં તો અમને ખબર જ છે કે એક જ વ્યક્તિ છે ને એ કમેન્ટ કરે. સોશિયલ મીડિયા અમે આ 9-10 વર્ષ થઈ ગયા ભાઈ, અમે આખું ગામ હલાવતા હોય, અમને નહીં ખબર પડતી હોય કોણ કઈ કમેન્ટ કરતું હોય ને કે એમાં કોનો કોનો સંડોવણી હોય. 4-5 અલગ અલગ આઈડીમાંથી કર્યા, પ્રાઇવેટ એકાઉન્ટ રાખેલા હતા, બધી માહિતી છે. આપણા બ્લોગ જોવે છે અને આના ઉપર રિયા ઉપર ખાર ખાયેલા છે. શું કામ? તો કે એમને ગિફ્ટ નથી મળેલી ને એટલે. કેવું કેવું લખે, આર્ટિફિશિયલ ફેમિલી છે, ખોટું ખોટું આ બધા છે. સબસ્ક્રાઈબર આના કોણ છે, આને કોણ સબસ્ક્રાઈબ કરે છે એ તો નથી સમજાતું. એ કે એ લોકો જ એની રીતે સિલેક્ટ કરી લે છે લોકોને, અને આવું છે ને તેવું છે ને કેટલું બધું લખ્યું છે. અરે માનસિક રોગી છે કોઈક, 5 અલગ અલગ એકાઉન્ટમાંથી કમેન્ટો કરી છે. ક્યાંથી આવે છે આવા લોકો, મને તો એ નથી સમજાતું. અને કેવા નવરા છે, મને તો એ થાય છે પહેલી વાત કે આટલા નવરા હાવ, આખો દી આવું કોકના વિશે વિચારવું ને લખવું ને બોલવું ને. તમે પહેલાં તમારી માનસિક સ્થિતિ વિચારો કે તમારું માઇન્ડ એમાં ને એમાં છે, કંઈક બીજા સારા વિચારમાં લગાવો. ક્યાં વિચાર બગાડવો છો તમારા જીવનમાં? કંઈક સારા કામમાં સારું પોતાના ઉપર એટલું ટાઈમ વેસ્ટ કરો. આવું બધું વિચાર કોકનું નેગેટિવ નેગેટિવ, તમે જેટલું નેગેટિવ કોક વિશે વિચારો ને એટલું તમારું માઇન્ડ નેગેટિવ થતું હોય ને તમારું અંદરથી એટલી નેગેટિવિટી એટલી બધી ઉત્પન્ન થતી હોય.
એ તમને અત્યારે નહીં સમજાય, જ્યારે કંઈક આધ્યાત્મિક લોકો હારે જોડાશો ને તો તમને જિંદગીમાં એ બધો મિનિંગ મતલબ સમજાશે. 6 નામ બાકી છે જે અમને બધા આપણે એ તો મૂકી.
હા, પછી
હવે આવા લોકોથી અમને જો ફરક પડતો હોત ને તો અત્યારે અમે તો હજી આવી રીતના કોક નામ જઈને કમેન્ટો કરતા હોત.
ગામના પાછું તમે વાંચવાનું બંધ કરી દઈશ પછી
એટલે એ તો કાંઈ મેટર નથી કરતું અમને. પણ શું કહેતો હતો?
કઈ અમે કોઈ ભેદભાવ નથી કર્યો ગિફ્ટ દેવામાં. અમને જે લાસ્ટ અમુક વિડીયોમાં 100+ કમેન્ટ હતી એના નામ અમે સિલેક્ટ કર્યા છે. રેન્ડમ વિડીયો સિલેક્ટ કર્યા હોય, એમાં કઈ ગોતી ગોતીને હું કોઈને ઓળખતી નથી, કોઈ મારા રિલેટિવ નથી આમાં.
તો ઠીક છે ભાઈ, હવે આ તો એક સારો વિચાર આવ્યો હતો, એમાંથી જે સિલેક્ટ કર્યું હોય કોઈ આપણા સગાવાળા નથી. બે રાજકોટના ભાઈ છે, એક બાપુ છે એ ઘણા વર્ષોથી વિડીયો જોવે છે, ઇન્સ્ટા ફેસબુક બધા આઈડી ઉપર ઈટ એન્ડ ડ્રાઈવ જોતા હોય છે, એમાં બી કમેન્ટ હોય, મને ખ્યાલ છે. અને બીજું શું નામ હતું? યસ, રક્ષિતભાઈ ભટ્ટ.
હા, રક્ષિતભાઈ ભટ્ટ.
હા, એટલે આ બે લોકો જ રાજકોટથી છે.
ના, રક્ષિતભાઈ અહીંયા નથી.
રાજકોટ છે, મેં જોયું હમણાં એમને યશને નો કીધું, ભક્તિનગર.
હા, રાજકોટ છે રહ્યો. હા,
હા, એ રાજકોટ લઈ.
બાકી નવસારી, દમણ, બે મુંબઈ, પછી ઓડિશા, પછી અમદાવાદના ત્રણ ચાર છે, એક મોરબી છે, એક જુનાગઢ છે.
અમદાવાદના ત્રણ ચાર ત્રણ બે જુનાગઢ.
બધા રેન્ડમલી નામ સિલેક્ટ કર્યા છે અને અત્યારે એમાંથી અમુક લોકોને ફોન કર્યા છે. અમુક એડ્રેસમાં એમ લાગતું હતું કે આ વસ્તુ હજી ઘટે છે, એપાર્ટમેન્ટ નામ કે ઈ. અને બસ એ બધું પેકેજિંગની બધું થાય છે. એટલે હવે 6 મેમ્બર છે, એના નામ રહી ગયા છે કે એના એડ્રેસ હજી નથી આવ્યા. હું ફરી એકવાર હમણાં નામ એનાઉન્સ કરું છું. જો હવે 4 નામ રહ્યા છે: ધરતી બજરિયા, સૂર્યા પટેલ, ગીતા ગાંધી, વિજયશ્રી. આ 4 નામ બાકી રહ્યા છે. તમે લોકો બેન જોતા હોય કોઈ વિડીયો તો આ 4 નામ જે છે એ Anand Sata Instagram account જે છે આપણું, એના ઉપર તમારો નંબર, એડ્રેસ મેસેજ કરી દેજો. કેમ કે અમારી પાસે ટાઈમ ઓછો છે, અમારે બહારગામ જવાનું છે, એટલે આ કુરિયરનું ફટાફટ એટલે જ અમે કામ ઉપાડ્યું છે. એટલે 4 નામ બાકી છે, પ્લીઝ આ 4 નામ ફટાફટ મને નંબર, એડ્રેસ તમારું સેન્ડ કરી દેજો. એકવાર ઓલરેડી મોકલાઈ ગયું હોય ને જો અમને કદાચ ન મળ્યું, અમે ટ્રાય તો કરી, તો ફરી એકવાર એમાં મેસેજ કરી દેજો મને. Thank you. અહીંયા ચાલી રહ્યો છે ચિપ્સનો પ્રોગ્રામ, મારું ફેવરિટ ફૂડ છે
મારે
એમ ચિપ્સ ને રોટલી, મોજ આવી જાય. ઠંડી રોટલી, ચિપ્સ, હજી વણેલા ગાંઠિયા આવે તો ઓર મોજ આવે. હા, પણ અફસોસ કે રિયા મને એકવાર એમ પૂછવા આવી કે તમારા આટલું ફ્રેન્ચ ફ્રાઈઝ આ ચિપ્સ ઉતાર નાખું, મેં મક્કમ મંદી સીધું ઘસીને ના પાડી દીધી. જો મેં આ પાડી હોત તો એ એનો રસ્તો કરી લેત.
તો હું મિલ્ક શેક પી.
એમ નકર મેં કીધું કદાચ તું મારા આટું હોય ને આ પાડવા આટું આવી હોય.
મારું તો ફિક્સ છે. તમારે ખાવી તો ખાઓ, મારે તો મિલ્ક શેક.
તારું મને મક્કમ છે. ઓહો, એ તો ભેળ ગઈ છે ને પેટમાં એટલે.
એ ગમે એ હોય, મક્કમ છે ને એ જોવાનું.
સરસ લ્યો, ફાઇનલી 9 વાગ્યા.
બધું કામ માંડ પૈતું.
આ ભાઈ પેકિંગનું ને આ બધું અઘરું છે હો એમ તો. કા એડ્રેસ સિલેક્ટ કરીને બધું ચીપકાવીને બધું. હજી એમને એમ ડાઉટ લાગે છે કે આ ક્યાંક ભટકાઈને તૂટે નહીં.
અમને સહી સલામત મળી જાય.
જિંદગીમાં પહેલી વાર એક તો આવું પેકિંગ કર્યું છે. હવે એમ થાય કે આની આજુબાજુ કદાચ કોઈક ઓલા કુરિયર વાળા વીટી દે ને બબલ રેપ તો સારું કા, કારણ કે ઉપર તો હવે સ્ટીકર ઢકાઈ જાય નકર પાછું.
કરી દે. અમે ડીસી ઓલામાં કર્યું હતું ને હમણાં દીદીનું, તો એ લોકો, હા, એ લોકો ઝેરોક્સ ની પ્રિન્ટ કાઢે.
પણ સ્ટીકર ઉપરથી અલગ નવું માર્યું હશે ને તો આ બધા પાછા ફટાફટ. અચ્છા,
એ પ્રિન્ટ કાઢે, આપણું લખેલું હોય ને એનું, એટલે આઈ રાખે ને બીજી બાજુ પ્રિન્ટ લગાવે એની, એટલે કઈ રેલાય નહીં. આમાં કેમ પાણી પડ્યું હોય તો સ્પ્રેડ ન થાય ને કઈ, એટલે એક બાજુ પ્રિન્ટ લગાવશે આપણે જે લખ્યું છે એ જોઈને.
એ તો કુરિયર આખું અલગ. હવે ગોવા મોકલવું હતું ત્યારે ને. હા, આમાં વધારે તો ગુજરાતનું છે. એક હૈદરાબાદ છે ને,
એક હૈદરાબાદ છે, બાકી નવસારી, અમદાવાદ, ઓડિશા, મહારાષ્ટ્ર.
એક ઓડિશા. કેરી વ્યવસ્થિત પાકી જાય ને ત્યારે એક દી મિલ્કશેક બનાવો, એમાં કેરી જાજી રાખવી છે. આ ફીકું લાગે, એક તો ખાંડ નાખતા નથી.
ખાંડ નાખતા નથી ને, કેરી બે જ હતી ને આપણી પાછી.
રોજ નીકળતી જાય એમ પીતા જાજો જ્યુસ કરી કરી. પછી પાછળથી તમારે ખાવાની.
માલ.
એમ નહીં સમજવાનું કે બાને મૂકીને કેક ખાવું, તો બા પાછળથી ખાશે જ. કારણ કે પાછું મારે તો ખટાશ હોય તો હું ન ખાય, હું ખાટી લાગે એટલે તમે ખાઈ લ્યો.
ભાઈનું નામ છે જે એમના દીકરા છે એમને. ચાલો હવે હું આ વ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.